અત્રે અહીં ટેન્થના સ્ટાન્ડર્ડના બાળકોની ફેરવેલ પાર્ટી ચાલુ છે. બધા બાળકો પોતપોતાનું વક્તવ્ય કહીને ગયા અને છેલ્લે વારો આવ્યો ચિરાગનો. ચિરાગ બહુ હોશિયાર છોકરો, પણ જરા જાડો પાડો. અને એણે વાત શરૂ કરી, મિત્રો, આજે હું એક એવા વાતની તમને શેર કરવા માંગુ છું કે જે મારા માટે ખૂબ ખાનગી હતી, પણ હું આજે એ વાત જરૂર કહીશ. એક દિવસ હું ક્લાસમાં ગયો અને બેન્ચ પર બેસવા ગયો અને મારું પેન્ટનું બટન તૂટી ગયું. હું ખૂબ ગભરાઈ ગયો. હવે હું શું કરું? આ વાત હું કોને કહું? મને ખૂબ શરમ આવી રહી હતી અને મેં નિર્ણય કર્યો કે આ વાત હું મોબાઈલ પર ચંદનબેનને કહું. અને એણે મને ફોન કર્યો, ચંદનબેન, હવે તમે મને મદદ કરો, હવે હું શું કરું? મેં કહ્યું, તું ચિંતા નહીં કર, હું કોઈક રસ્તો કાઢું છું. ઇન્ટરવલ પડ્યો અને પ્યુન આવીને એક પેકેટ આપી ગયો અને જોઉં છું તો આ શું છે? અરે, એમાં નવી નકોર પેન્ટ હતી. ચંદનબેન, તમારો ખૂબ ખૂબ આભાર. પાર્ટી ચાલુ હતી ને ત્યાં પ્યુન આવ્યો અને મને કહ્યું, મેડમ, ऑफिसमध्ये तुम्हाला प्रिन्सिपल बोलवते, तुम्ही नक्की या हा, विसरू नका. अरे, एवढा घाई नको करा, પાર્ટી झाली નંતર या, પણ या હા. મેં કીધું, હા ભાઈ, હું આવીશ, તું ચિંતા નહીં કર. ઓફિસમાં ગઈ. પ્રિન્સિપલ સાહેબ ગમગીન ચહેરે બેઠા હતા અને એમણે મને વાત કરી, ચંદનબેન, બહુ દુઃખદ વાત છે કે આપણા સર જયંતભાઈનું અકાળે અવસાન થઈ ગયું છે. મને ચિંતા થઈ હતી કે આપણી પુસ્તકાલય કોણ સંભાળશે, પણ મને આશા છે કે તમે એ પુસ્તકાલય સંભાળશો. ના ના, એમાં કંઈ ગભરા જેવું ગભરાવા જેવું કંઈ નથી. ફક્ત અઠવાડિયામાં બે દિવસ આવવાનું છે અને બાકી તો બધું આપણો પ્યુન બધું સંભાળી લેશે. મને તમારા પર બહુ આશા છે, તો હું તમારી હા સમજું? મેં કહ્યું, ભલે, તમારો ખૂબ આભાર, લ્યો આ ચાવી. બીજે દિવસે હું પુસ્તકાલયમાં ગઈ. અહીં અલમારીમાં ઘણા પુસ્તકો હતા, એમાંથી એક પુસ્તક લઈને હું ઘરે લઈ ગઈ. કામમાંથી પરવારીને કુતૂહલવશ મેં એ પુસ્તક જોયું. એ પુસ્તક હતું ગોવર્ધન રામ ત્રિપાઠીનું સૌરાષ્ટ્ર સરસ્વતી ચંદ્ર. અને મેં વાંચવાનું શરૂ કર્યું. મને એમાં રસ પડવા લાગ્યો. બહુ સરસ પુસ્તક. અને છેલ્લે રાતે બે વાગે મેં પૂરું કર્યું. પછી તો બીજું પુસ્તક લઈ આવી, ત્રીજું લઈ આવી, એમ કરતાં કરતાં હું મેં ઘણા પુસ્તકો વાંચ્યા. એક દિવસ ચિરાગ મારી પાસે આવ્યો અને મને કહે, બેન, મને તમારા મદદની જરૂરત છે. મેં કીધું, કહે બેટા, હું શું કરી શકું છું? તો એણે મને કહ્યું, બેન, વેકેશન પડવાનું હતું ત્યારે તો હું બહુ ખુશ હતો. આમ કરીશ, તેમ કરીશ, આ ક્લાસ ભરીશ, તે ક્લાસ ભરીશ, મામાના ઘરે જઈશ. પણ પંદર દિવસમાં તો બધું મારું ઓસરાઈ ગયું. બહાર નીકળવા મન નથી થતું, બહાર બહુ તડકો છે, હવે મને બહુ કંટાળો આવે છે, હવે હું હજી બે મહિના કેમ કાઢીશ? તો મેં એને કહ્યું, જો બેટા, અહીંયા તો જ્ઞાનના ભંડાર પડ્યા છે, અહીંયા તું પુસ્તકો વાંચ અને તારી કલ્પના શક્તિ ખીલશે. અરે મોટા મોટા લેખકોના પુસ્તકો વાંચીશ ને તો તને એમાંથી ઘણી શીખ મળશે. કેવી શીખ બેન? જો હું તને કહું, ઝવેરચંદ મેઘાણીનું પુસ્તક સૌરાષ્ટ્રની રસધાર તું વાંચીશ ને તો એનાથી તને આપણી ગ્રામ્ય સંસ્કૃતિની જાણકારી મળશે. પન્નાલાલ પટેલનું પુસ્તક માનવીની ભવાઈથી તને છપ્પનિયો દુકાળની વ્યથા મળશે. તો ધૂમકેતુનું પુસ્તક તણખા મંડળમાં તને હૃદયસ્પર્શી વાતો મળશે. અરે ગુણવંતરાય આચાર્યનું પુસ્તકમાંથી તને સાહેબ અને સાહસ અને શૌર્યના ઘણા કિસ્સા મળશે. કુંદનિકા કાપડિયાનું એક પુસ્તક વાંચીને એક તો દુઃખી સ્ત્રીએ પોતાનો આપઘાત કરવાનો પણ વિચાર માંડી માંડી વાળ્યો હતો. અને રસ્કિન બોન્ડનું પુસ્તક તો તને ખબર જ છે, હિટ એન્ડ વોર પુસ્તકમાંથી ગાંધીજીએ વાંચીને એમાંથી અહિંસાનો માર્ગ અપનાવ્યો હતો. અરે રામાયણ વાંચ, મહાભારત વાંચ, આપણા ગીતાના શ્લોકો વાંચ, એનાથી તને આપણા ભારતીય સંસ્કૃતિના ખજાના મળશે. પરમાનીય કર્મનીય વારીલ રસ્તે શું ફલેશું. તો મિત્રો, તમે પણ પુસ્તકો વાંચો અને પુસ્તકો વાંચવાની કોઈ ઉંમર બાદ નથી હોતી. હા, અસ્તુ.